આજે તો બે ત્રણ વિડીયો ભેગા બનાવી નાખ્યા ટેકનિકલના વિડીયોના, અને ઘણા સમય બાદ મિત્રો આજે છે ને વ્લોગ ટાઈપનો વિડીયો છે. ઘણા બધા લોકોની ફેસબુકમાં મિત્રો પ્રોબ્લેમ હોય છે, તો એમના કોમેન્ટો તો એમના આધારિત છે વિડીયો. અને આજે સ્પેશિયલ તમને દેખાતું હશે એઆઈ ટાઈપનો મિત્રો અહીંયા વિડીયો આપણે એડિટિંગ કર્યો છે. બધા વાડીમાં રીંગણા વાયેલા છે જુઓ અહીંયા ખાસ કરીને, અને રીંગણામાં એક રીંગણાની છોડ અલગ છે, જો એના અલગ રીંગણા છે એ પણ મિત્રો આ વાડીમાં તમને વિડીયોમાં જોવા મળવાનું છે. ખાસ કરીને ટમાટા, મરચાં, આ છે આપણું જીરું. તો વિડીયો પૂરેપૂરો જુઓ મિત્રો, ફેસબુકને લગતી પણ થોડીક માહિતી છે. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, બહુ મજા આવે એવો વિડીયો છે મિત્રો. આજે ઘણા બધા પ્રોબ્લેમ મારી પાસે આવે છે, જેમાંથી મિત્રો છે ને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જે લોકોને ચાલુ થયું હોય અને ફરીવાર મતલબ પાછું જતું પણ રહે છે, અને ઘણા લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જ ગાયબ હોય છે. તો આ વિડીયોમાં મિત્રો ઘણી બધી તમને માહિતી આપવાનો છું, કારણ કે આપણે મિત્રો છે ને ફેસબુક રિલેટેડ આપણે હંમેશા માટે કોઈ એવું મિત્રો વિડીયો નથી બનાવતા કે કોઈ એટલું બધું ખોટું પણ નથી બોલતા કે આપણને જે કામ નથી આવડતું અને કોઈની સામે આપણે બોલવું કે લાય ભાઈ હું કરી દઉં, તો એ કામ મિત્રો આપણે નથી કરતા. ખાસ કરીને ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ તમે ફેસબુકને લગતા પણ માહિતીના ઘણા બધા વિડીયો બનાવો છો. તો મિત્રો હું ઘણા સમયથી યુટ્યુબના જ વિડીયો બનાવતો, પણ હમણાંથી ફેસબુકના પણ વિડીયો બનાવું છું. અને ફેસબુકના જે વિડીયો બનાવવાનો આપણો હેતુ કયો છે અને ફેસબુકમાં જે આપણને નોલેજ છે મતલબ, તો આપણે હંમેશા માટે એ જ વિડીયો બનાવ્યા છે. હવે તમે વિચાર કરી લો કે મેં જેટલા પણ વિડીયો બનાવ્યા ને એમાંથી જે પણ વિડીયો બનાવ્યા ને એનો મારો ફૂલ મતલબ અને અનુભવ છે એનો, બરાબર. અને ઘણા બધા લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન છે ને લિમિટેડ લાગી ગયું હોય છે. તો આ એક ફેસબુકના હાથમાં છે મિત્રો, એના ઉપર આપણે કંઈ ખાસ કંઈ આગળ કરી શકતા નથી, બરાબર. પણ કહેવાનો મતલબ એક જ છે મિત્રો કે ફેસબુકની અંદર જો આપણને એટલું બધું નોલેજ છે નહીં, તમે મને કોમેન્ટ કરી કે રમેશભાઈ તમે કઈ રીતે આ ઓપ્શન મારે આવ્યું છે તો આનું કંઈક સુધારી આપો, હું તમને જે ફ્રી થાય આપી દઈશ. મિત્રો ફ્રીનો કોઈ સવાલ નથી, ફ્રી તો ઓલરેડી કોઈ પણ કામ આવે તો હું લઉં જ છું, પણ કહેવાનો મતલબ કે જે કામ આપણાથી થતું જ ના હોય, જે મુશ્કેલ છે, તો હું તમારા પાસે ફ્રી લઈને શું કરું એમ. એટલે ખાસ આપણે ખોટું બોલવાનું મિત્રો ખાસ નથી આવતું, કારણ કે યુટ્યુબની અંદર છે ને ઘણી બધી એવી સિસ્ટમ છે કે જેના રૂલ્સ અને જેના જે અપડેટ છે એ પોલિસી છે બધા હું જાણું છું, પણ ફેસબુકની અંદર કોઈ અપડેટ કે રૂલ્સ છે ને એટલી બધી આપણને મતલબ એની કોઈ નોલેજ મિત્રો નથી. ઘણા બધા મને મેસેજ કરતા હોય છે કે મને આ સેટિંગ કરી આપો, મારે આ પ્રોબ્લેમ છે, પણ મારાથી સોલ્વ થતું હોય ને તો હું બને ત્યાં સુધી કરી આપું છું. અને એમાં એક રિપોર્ટનું ઓપ્શન મિત્રો આવે છે, કદાચ હું રિપોર્ટ તમને કરી આપું, બરાબર, પણ આગળ શું થશે એનો રિપ્લાય શું આવશે એ તો મને પણ મિત્રો ખાસ ખબર હોતી નથી, બરાબર. બીજા નંબરમાં કે જે સબસ્ક્રિપ્શન જે લોકોએ લીધું હોય છે ને એ લોકોને ફેસબુક વધારે સપોર્ટ કરે છે, એમની સાથે ચેટ કરવું હોય, વાતચીત કરવી હોય, જે પ્રોબ્લેમ છે તમારે જણાવવો હોય તો એના માટે ફેસબુકને છે ને સબસ્ક્રિપ્શન લેવું પડે છે પૈસાથી, તો એ લોકો છે ને આપણા ઉપર વધારે ધ્યાન આપે.
હવે રિપોર્ટ તો તમે કરી દો, પણ રિપોર્ટમાં એટલું બધું ધ્યાન ના આપે. પણ તમે જો સબસ્ક્રિપ્શન લીધેલું હશે ને અને એમની સાથે તમારે વાત કરવી હશે તો એ લોકો ફટ લઈને તમને વાત કરશે, એ તો મને ખબર છે. પણ હવે પ્રોબ્લમની અંદર શું પ્રોબ્લમ આવી છે, કઈ રીતે આવી છે, કયા કારણે આવી છે, એ મિત્રો તમને જ ખબર હોય, મને કાંઈ હોય નહીં. એટલે રિપોર્ટે કરી શકાય છે અને સબસ્ક્રિપ્શન લીધું હોય તો એની અંદર ઓપ્શન આવે છે, ડાયરેક્ટલી તમે એની ફેસબુક સાથે વાત પણ કરી શકો છો. એક સિસ્ટમ એ આપણે મતલબ સારી છે. પણ કહેવાનો અર્થ એટલો જ છે કે યુટ્યુબની અંદર જે પણ પોલિસી છે, જે બધી પોલિસી મિત્રો મને ખબર છે ને એમાંથી કઈ પ્રોબ્લેમ આવી છે તો એનું સોલ્યુશન કેટલા દિવસની અંદર થશે, કેટલો સમય લાગશે, એના માટે આગળ શું કરવું, કયા ડોક્યુમેન્ટ ક્યાં મતલબ અપીલ કરવી, શું કરવું, એ બધી મિત્રો આપણને છે ને યુટ્યુબનો ફૂલ અભ્યાસ છે. પણ ફેસબુકનો મિત્રો છે ને આપણને ફૂલ અભ્યાસ નથી. એટલે ઘણા બધા લોકો મને કહેતા હોય છે કે રમેશભાઈ તમે વિડીયો બનાવો છો અને આ કામ અમને નથી કરી આપતા. તો મિત્રો એવું છે નહીં, આપણને ખબર છે મિત્રો તો હું કામ કરી આપું, મને કોઈ ટેન્શન નથી મિત્રો. મને આવડતું હોય તો હું એના ઉપર વિડીયો બનાવું. તમે સમજી લો કે આપણી ચેનલમાં જે પણ મેં વિડીયો બનાવ્યા હશે યુટ્યુબ રિલેટેડના, તમને ખબર જ છે, એનો અભ્યાસ મને ખુદ ફૂલ છે કે આ થશે કે નહીં થાય, શેમાં પ્રોબ્લેમ આવેલી છે. હું તાત્કાલિક તમને યુટ્યુબનું કહી દઉં કે યુટ્યુબમાં ભાઈ તમારે આના કારણે આ પ્રોબ્લેમ આવી છે, એને તમે આવી રીતે કરો તો સુધરી જશે. એ ફેસબુકનું એટલું બધું નોલેજ નહીં. મારું ફેસબુક એટલું મોનોટાઈઝ છે બરાબર, પણ ફેસબુક મારું મોનોટાઈઝ થયું ને મને ખુદને ખબર નથી. તમને ખબર છે ખાલી ચૌદસોમાં મોનોટાઈઝ થઈ ગયો. હવે કયા કારણે થયું ને મને ખુદને ખબર નથી, પણ એની અંદર હાલ મને વ્યૂઝ ખૂબ સારા આવે છે અને ખૂબ એવો સપોર્ટ યુટ્યુબ કરતાં વધારે મને ફેસબુકમાં સપોર્ટ મળી રહ્યો છે. પણ કહેવાનો મતલબ એવો નથી કે આપણે યુટ્યુબને બંધ કરી દઈએ મિત્રો. યુટ્યુબ પણ ચાલુ રાખવાનું છે, ફેસબુક નવે નવું છે, ગ્રાહકો ખેંચવા માટે વ્યૂઝ અને અર્નિંગ પણ વધારે આપે, બરાબર, એવું નથી. પણ કહેવાનો મતલબ યુટ્યુબની અંદર જ આપે છે, પણ તમારા વિડીયો ચાલવા પડે. એવું નથી મિત્રો કે તમને એની અંદર ઇન્કમ નથી થતી, બંને કામ આપણે ચાલુ રાખવાના હોય છે. અને આ વિડીયો મિત્રો આપણે કેમ બનાવ્યો, હમણાં બે દિવસથી મેં વિડીયો નથી બનાવ્યો, તમને ખબર છે ને. આવતીકાલે ઉત્તરાયણ છે, હવે આવતીકાલે તો કેવો ટાઈમ હશે ખબર નથી. સંજયને પતંગ લાવી દીધા છે, આપણે તો પતંગ ચગાવવાનો કોઈ એટલો બધો ઇન્ટરેસ્ટ નથી, પણ સંજય ભેગું પતંગ રહેવું પડશે આપણે, એટલે એમના પતંગ લઈ આવ્યા છે. હવે આવતીકાલે શું કામ કરવાનું, વિડીયોનું એડિટિંગને જેમ તે આપણું કામકાજ ચાલુ હશે. પાણી વાળવાનું છે મારે પણ બે દિવસ જો અહીંયા પાણી વાળવાનું પણ બંધ કેમ રાખ્યું મારી વાડીમાં કે ઉત્તરાયણનો સમય છે. તમે સમજી લો કે આ સાઈડ ગામ છે, આ બધી મારી વાડી છે આ બાજુ, તો પવન આ સાઈડ હોય ને તો ઘણા પતંગ આવતા અને છોકરાઓ છે ને બધા ખેતરમાં દોડે, એટલે પાણી પાવેલું હોય ને એટલે મજા ના આવે. એટલે મેં કીધું ભલે રહ્યું અત્યારે બે દિવસ આપણે પાણી પાવું નથી એમ.
મિત્રો, ઘણો સમય થઈ ગયો છે, તમને ખબર છે કે આપણે આપણી વાડીનો વિડીયો તમને દેખાડ્યો નથી. જો તમારી ઈચ્છા હોય તો હવે તમને છે ને ઘણા સમયથી વાડી દેખાડી નથી, તો વાડીમાં કેવા આપણા મોલ છે, આપણું જે ખેતીવાડીનું કામ છે, આજનો વિડીયો તમે મિત્રો પૂરેપૂરો જુઓ. કારણ કે મારી જેમ મિત્રો આપણા જે વિડીયો જોતા હોય ને એ આપણા જેવા જ મિત્રો હોય મિત્રો, ખાસ કરીને તો વિડીયો જુઓ મિત્રો કે આપણી પણ ખેતીવાડીનું કામકાજ કેવું છે. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી રહેજો, વિડીયો બેસ્ટ છે. જીરું તમે જુઓ, એરંડા જુઓ, અને જો આંબાને પણ અત્યારે છે ને હવે ફૂલ આવવા માંડ્યા છે, મોર બધી કેરી આવશે હમણાં બધીમાં. આ વિડીયોમાં તમને છે ને બધા આંબાને બધું દેખાડું છું. અને અત્યારે હાલની અંદર આપણે પાણી બાણીની કેવી સગવડ છે, તો વિડીયો મિત્રો આપણે પૂરે જુઓ, તમને બહુ મજા આવશે. તો આપણે આ વિડીયો તો મિત્રો અત્યારે છે ને જો સ્ટેન્ડ ઉપર કેમેરો ભરાવેલો હતો, તો એને હવે મૂકી દઈએ અને હવે આવતીકાલે જરૂર પડશે તો આને ખેતરમાં જ પડ્યું હોય છે, આને હું ઘરે કંઈ લઈ જતો નથી. અને જો આંબાને જો આ બધું સાફસૂફી નીચે કરી દીધી છે, જો અહીંયા ખાસ છે ને બધી સાફસૂફી કરી દીધી છે. અને આ જો ફૂલ આવવા માંડ્યા છે હવે. અને આ મેન આંબો મોટામાં મોટો આંબો આ છે મિત્રો, અને વધારેમાં વધારે કેરી આને જ આવે છે. અને કેરી આવશે ને બધી છે ને નીચે અડી જશે. જો અહીં ધાબલાને એવું ભરાયેલું છે, બીજા નંબરનો આ છે, બરાબર. અને ખાસ કરીને આ તો તમને ખબર જ છે જાંબુ છે, અને હજુ આવ્યા નથી. સાઈડમાં છે ચીકુ, અને ચીકુ મિત્રો ખાસ જોઈ લો આવી ગયા છે, નનકા નનકા ઘણા બધા અમુક અમુક આવી ગયા છે, થોડા થોડા દેખાય છે ક્યાંક ક્યાંક, બરાબર. આખી વાડી મિત્રો જો. અને આ બાજુ જો બે આંબા, આ લીંબુડી છે મેં કાપી નાખી હતી. અને પેલો આંબો છે ને ઓલું જે ઝાડ ઊંચું દેખાય ને એ રાયણ છે, કહેવાય છે ને રાયણ. અને આ અહીંયા એક સુકાઈ ગયો હતો તો અલગથી આપણે કરી દીધો છે. અને આ તો તમને મિત્રો ખબર જ હશે, તો લીંબુ છે, જો આ છે લીંબુ. ખાસ આપણે એક જ રાખી છે લીંબુડી, કારણ કે ઘણી બધી હતી, મેં બે ત્રણ છે ને કાપી દીધી છે, વધારે નથી રાખી. અને સામે દેખાય છે જો બધા એરંડા છે આપણા, બે નંબર છે અવની. અને વેણ પણ ઘણી બધી અમે ત્રણ ચાર વેણ કરી લીધી છે, એ પણ તમને વિડીયોમાં ખાસ દેખાડવાનો છું. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જો આ દોરી અહીંયા સંજયભાઈનો પતંગ એકલો એકલો ચગે છે, ઉપર દેખાય છે જો. હવે સંજયભાઈ તો અહીં છે નહીં, અહીંયા બાંધીને મૂકીને જતો રહ્યો છે. જો આ આખી રાત એમને એમ ચગ્યા કરશે કે, બરાબર. અને એ બીજો પતંગ ચગાવે છે, અહીં મૂકીને એક બે બીજો પતંગ ચગાવવાનું ચાલુ છે અહીં થશે. આ જો આ કેળ છે, બે આંબા છે, એક જાંબુ, ત્રણ આંબા છે અહીંયા અલગ અલગ. જુઓ એને ફૂલ પણ આવવા માંડ્યા છે, જુઓ તમે, હા જુઓ ફૂલ આવવા માંડ્યા છે છે જો એને ફૂલ આવવા માંડ્યા છે હવે તો એને કેરી જલ્દી આવશે ખાસ. અને પાણીની સગવડ તો ખાસ તમે જુઓ, જો આ અહીંયા આ રીતે છે, પાણી ચાલુ જ છે ઘરના આંગણે. જુઓ આ બધા ફૂલ ને આ જાંબુ છે, આ એ લીંબુડી છે, લીંબુ. અહીંયા શંકર ભગવાન છે, પાણી આગળ જ ચાલુ છે. જુઓ ખાસ આ પાણી આગળ ચાલુ છે, બરાબર જોઈ લો. અને આ ચાલવા માટેનો પુલ છે વીઆઈપી, પેલી બાજુ ઘર બાજુ જવા માટે ખાસ કરીને. અમારે આ રગેશભાઈ આવેલા છે, ચેનલ છે એમને ખાસ, બરાબર. અને આ જો મોટા કલમી બોર છે, દેખાય છે મિત્રો. જો હજી એ નાના છે, એટલા બધા મોટા મોટા નથી થયા. આ મોટા બોર આવે ને કલમી એ છે ખાસ. અને હજુ બીજા ભાગમાં તમને લઈ જાઉં અહીંયાથી. જો તો આ છે રસ્તો અને આ વચ્ચોવચ્ચ કેનાલ નીકળી છે ભાઈ, જુઓ અહીંયા, બરાબર. બે બાજુના ભાગ ખેતરના આપણા છે. અને લોકેશન તો મિત્રો જુઓ આ ટાઈપનું છે ખાસ ફૂલ. અને આ બાજુથી ગામમાંથી રસ્તો આવે આપણા ઘરે. હજી હું તમને જીરામાં લઈ જાઉં, કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી લેજો. તો આ જો આ બાજુ આપણું જે કોઈ બંગલો કહો કે ઘર કહો બધું આ છે ખાસ. નવા ઘરનું કામકાજ ચાલુ છે. અને સામે છે ને બોર છે, જો બધા અલગ અલગ ફૂલ વાવેલા છે ખાસ. અને દાડમ છે, આ દાડમ, આ છે અલગ ફૂલ. જો અહીંયા બોર બનાવેલો છે ખાસ પાણી પીવા માટે. અમારા પરેશભાઈ ઘરે બેઠા છે, પહેલી વાર વ્લોગ વિડીયોમાં લઈ લઉં એમને. અને જુઓ મિત્રો, આજે સ્પેશિયલ વાડીનો વિડીયો આપણે પૂરેપૂરો લીધો છે. કન્ટિન્યુ વિડીયો તમે જોજો, બહુ મજા આવશે. આ છે મરચાં, જોઈ લો. મરચાંનો થોડોક વિકાસ ઓછો છે, બે વેણવાનું કામકાજ કાયમ ચાલુ જ હોય છે ખાસ કરીને. અને આટલેથી આ છે ટમાટા, જો અહીંયા આ ટમાટાનું છે, મરચાં અને ટમાટા. વાડી આપણી નથી, મોટા ભાઈની છે, બરાબર. જોઈ લો અહીંયા, કારણ કે શાકભાજીમાં આપણે પહોંચી વળતા નહીં, ભાઈને દુકાન છે એટલે. અને જો આ વીઆઈપી રીંગણા, જુઓ આ વીઆઈપી રીંગણા છે વીઆઈપી. આ આ એક જ રીંગણી એવી છે કે આને આવા રીંગણા આવે છે, બરાબર. બાકી બધી અલગ અલગ જ છે. ટમાટા છે. અને વાત કરીએ હવે જીરાની, તો આપણે આવી ગયા છીએ જીરામાં ફરવા માટે. જો અહીંયા તો જીરામ ફરવા માટે આવી ગયા છીએ અને આ છે આપણું જીરું. તો જોઈ લો મિત્રો, આ છે જીરું આપણું. તો આવું છે, આમાં પાણી પાણી પાવાનું આપણે બંધ કરી દીધું છે હવે, બરાબર. હવે કિસ્મતના આધારિત છે. દવા છાંટવાનું કામકાજ ચાલુ છે આની અંદર. જીરામાં પાણી બધું પી દીધું છે, મૂકી દીધું છે, હવે નથી પાવાનું. હવે દવા ઉપર ધ્યાન રાખવાની છે અને કિસ્મત ઉપર આધારિત છે કેટલું થશે એ તો. તો જો અહીંયા અને એરંડા પણ મિત્રો વેણ્યા છે આપણે ઘણા. તો સંજયને પતંગ ચગાવવાનું ચાલુ છે અને બે વખત તો દવા આમાં છાંટી દીધી છે, બે વખત દવા બે વખત છાંટી છે. જો આ ટાઈપનું છે જીરું છે. તો આ ટાઈપનું જીરું છે ભાઈ. હવે કિસ્મતની વાત છે, જીરું કેવું થશે એ તો ખબર નથી, પણ અત્યાર સુધી તો બહુ મસ્ત દેખાય છે. ખર્ચો એ ઘણો કર્યો, બે વખત જીરું વાવ્યું છે. હવે જોઈએ, એકમાં ઘણું નાનું છે, બરાબર. હવે જેમ થાય એમ ખરું. અને જો એરંડા બધા વેણેલા પડ્યા છે, આટલો ઢગલો પડ્યો છે અલગ. તો દસ પંદર બોરીના છે વણી, હજી વેણવાના ઘણા બધા બાકી છે. અને એક બીજી કલમ બોરડી છે, એ તમને બોરા દેખાડું મોટા. એને હજી એટલા બધા આવ્યા નથી, બરાબર, પણ જોઈ લઈએ ખાસ કેટલા આવ્યા છે. કલમ કરેલી છે મિત્રો ઘરે, અને ગઈ સાલ કલમ કરી હતી, બરાબર. જોવાને તો એને બે ચાર બે ચાર બોરા ક્યાંક ક્યાંક આવવા મળ્યા છે મોટા મોટા. અને આ તો આખી છે ને વજનથી ભાગી પડી છે. જો બોરાનો એટલો વજન થાય ને, જો આવડા આવડા બોરા છે, આ વજનથી ભાગી જાય જો ઘણા. અને છે ને આખું વજનથી ભાગી ગઈ છે. જો મોટા મોટા છે બોરા, હજુ પાક્યા નથી, પણ ખાવાનું છોકરાને તો કામકાજ ચાલુ જ હોય છે, કારણ કે પાકે ક્યારે એ તો કોઈ નક્કી ના હોય, પણ એ પહેલાં ખાવાનું કામકાજ ચાલુ થઈ જાય. આમ જો હાવ નીચે છે ને આ વજનથી વજન છે, જો ઠેઠ નીચે લટકે બધા. તો તમે જોઈ લીધી હશે મિત્રો આજની આપણી વાડી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ જીરું તો તમે જોઈ લીધું. સવારનો એક કટ લઈશ તો ચડાવીશ મિત્રો, સવારે બેસ્ટ દેખાશે લોકેશન.